maharashtra ની બસો અઠ્યાસી સીટ પર મતદાન, બિટકોઇન અને કેશ કૌભાંડ પર ઘમાસાણ. maharashtra ચૂંટણીમાં મતદાન વચ્ચે આરોપો અને ખુલાસાનું શબ્દયુદ્ધ. maharashtra વિધાનસભાની બસો અઠ્યાસી બેઠકો માટે આજે એક તબક્કામાં મતદાન થઈ રહ્યું છે. સવારે સાત વાગ્યાથી શરૂ થઈને સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. અગિયાર વાગ્યા સુધી રાજ્યમાં અઢાર પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું. ગડચિરોલીમાં સૌથી વધુ ત્રીસ ટકા અને નાંદેડમાં સૌથી ઓછું તેર પોઈન્ટ સડસઠ ટકા મતદાન થયું. ધુલેમાં એક મતદાન કેન્દ્ર પર ભાજપ અને વંચિત બહુજન આઘાડીના કાર્યકરો વચ્ચે લડાઈ થઈ હતી. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના સેલેબ્સ અક્ષય કુમાર, રાજકુમાર રાવ, ફરહાન અખ્તર મતદાન કરવા આવ્યા હતા. સચિન તેંડુલકરે પણ પોતાના પરિવાર સાથે મુંબઈના મતદાન મથક પર પોતાનો મત આપ્યો હતો અને લોકોને ઘરની બહાર આવીને મતદાનની જવાબદારી નિભાવવાની અપીલ કરી હતી. એનસીપી અજીત પવારના નેતા બાબા સિદ્દીકીના પુત્ર જીશાને કહ્યું કે પહેલીવાર હું એકલો વોટ આપવા આવ્યો છું. સવારે હું મારા પિતાની કબર પર ગયો હતો. પિતા મારી સાથે જ છે. maharashtraની બસો અઠ્યાસી બેઠકો પર સિંગલ તબક્કામાં મતદાન થઈ રહ્યું છે. પરિણામ ત્રેવીસ નવેમ્બરે આવશે. ફિલ્મી સિતારાઓ મતદાન કરવા ઉમટી પડ્યા. સલમાનના પિતા સલીમ ખાને કર્યું મતદાન. કાર્તિક આર્યન સહિત આ સેલેબ્સે લોકશાહીનું પર્વ ઉજવ્યું. maharashtraની તમામ બસો અઠ્યાસી વિધાનસભા બેઠકો માટે આજે મતદાન શરૂ છે. તેનું પરિણામ ત્રેવીસમી નવેમ્બરે આવશે. લોખંડી સુરક્ષા વચ્ચે મતદાન થઈ રહ્યું છે. મતદાન કરવા માટે અનેક સેલેબ્સ સવાર સવારમાં પહોંચી ગયા છે. DIU MIRROR NEWS, Mumbai.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.